નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
આજ રોજ સંજેલી નગરમાં, સંજેલી તાલુકામાં શ્રી ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલય સંજેલીમાં શ્રી નહેરુ યુવા કેન્દ્ર દાહોદ દ્વારા રમતોત્સવ ખેલકૂદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા કક્ષાએ હાયર વિભાગ અને માધ્યમિક વિભાગમાંથી આંતરિક ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક પ્રથમ વિજેતા ક્રમાંકને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી અને દરેકને શિલ્ડ, મેડલ પણ અર્પણ કરવામાં આવ્યા હતા. આ શાળામાંથી આ એ મેડલો શાળાના આચાર્યશ્રી, ખેલકૂદ વિભાગ જે નહેરુ યુવા કેન્દ્રમાંથી પધારેલ જયપાલભાઈ, મનીષાબેન વગેરે દ્વારા આ ટ્રોફી સૌ શાળા વતી અને નહેરુ યુવા કેન્દ્ર વતી એનાયત કરવામાં આવી હતી. તેમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.